પોરબંદરના બંદર વિસ્તારમાં એક યુવાન પર એક શખ્સે બોટના કોલ બાબતે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા અજય પ્રવીણભાઈ ટોડલમર નામનો યુવાન તેમના મામા પાસેથી બોટનો કોલ લીધો હતો. આ યુવાન બંદર વિસ્તારમાં હતો ત્યારે જીતેન્દ્ર રામજી સોનેરી નામનો શખ્સ ત્યાં આવ્યો હતો અને બોટના કોલ બાબતે બોલાચાલી કરી હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
અજય પ્રવીણ ટોડર. ઘટના એવી થઈ કે ફોન આવ્યો હતો, પછી મને કીધું કે ભાઈ, કે આને કે ધર્મેશને કહે કે સાઈન કરી દે કોલમાં કે. ને ધર્મેશે, મારા મામા એમ કીધું કે ભાઈ, મારા પૈસા આપી જાય, મારું આખાનું બિલ આપી જાય ને મશીનનું બિલ, તો હું સાઈન કરી દઉં. તો પછી મેં ફોન વાયે વાયે કર્યો ને પછી મને ફોનમાં એમ કે તો તું કે આમાં સામેલ છે, કે તું કે તું મળી ને કે તને કે હું કાપી નાખી કે પેલો ઈ કે તને ક્યાંય કાપી નાખી દઉં. કે પછી હાનના 4 વાગે ધમકી આવી ને હાનને આવીને ખોટી રીતની મારી રગ જગ કરીને મને માર્યો, ગતિ પકડીને ઘા કર્યો, મારો હાથ અત્યારે ખોટો થઈ ગયો ને પછી એ કાંઈ મગજમાં ઠોહો માર્યો મને. લાલો જીતેન્દ્ર રામજી સોનેરી ઉર્ફે લાલો ગાંધી.
આ ઘટના દરમિયાન યુવાનને આ શખ્સે ધમકી પણ આપી હતી. આ ઘટના બાદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.